અમરોલી વિસ્તારમાં થયેલા હત્યાના ગુનામાં પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપ્યા. સુરત શહેરમાં ગુનાખોરીનો ગ્રાફ સતત વધી રહ્યો છે. ગુનેગારો નિતનવા કિમિયા અપનાવી રહ્યા છે. આવો જ એક કિસ્સો શહેરના પાલ વિસ્તારમાં સામે આવ્યો છે, જ્યાં એક યુવક અને યુવતીએ પોતાને ક્રાઇમ બ્રાન્ચના અધિકારી ગણાવીને રાહદારીઓ પાસેથી તોડ કરવાનું શરૂ કર્યું. આ બંને આરોપીઓ રાત્રિના સમયે રોડ પર પસાર થતા લોકોને રોકીને તેમની પાસેથી લાયસન્સ અને અન્ય ડોક્યુમેન્ટ માંગતા હતા. જો કોઈ ડોક્યુમેન્ટ ન બતાવે તો તેમને પોલીસ સ્ટેશન લઈ જવાની ધમકી આપીને પૈસા પડાવતા હતા. જો કે એક ભોગ બનનાર યુવકની સતર્કતાને કારણે આ બંને આરોપીઓનો પર્દાફાશ થયો અને પોલીસે તેમની ધરપકડ કરી લીધી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.